નનાવાના નેહમાં આજથી આઠ વર્ષ પહેલાં બનેલી ઘટના છે બે કડી મારે છેલ્લે માની ગાવી છે એટલા માટે અને પિંછડાયની લાકડી આખી ગીરમાંથી આજ પણ અમારે ગીરમાં હવે એ લાકડી પાટરામાં ગીર છે દશેરા જે નવર નવરાત્રિનો દશેરા હોય અને પછી અગિયાર જ એમને જે આપણા નોરતા આવે એ દશેરાનું હવન હોય અને માતાજીનો કાંહાર નહીં પરત તેથી અમારી આખી ગીરના ગોવાળિયા બે ગોવાળિયા ભેઉં સારવા જાય ગાયું ભેં સારવા ત્રણ ગોવાળિયા જતા હોય ઝાઝી ભેંવું હોય તો પણ ઈ જે દહરામાં જવું હોય તો રેઢા મૂકે તો તે કોઈ દી મારણ નો થાય હાવજ મોઢા નો ખુલે આજ પણ બને છે એવું એટલે બન્યું તું હું તમને કહું એમાં ઈ ગરના નેહડા હાટેક પરે પેલા ની વાત ત્યાં નેહડા એવા હોય કે ચાર કિલોમીટર ને અંતરે ને હોય ક્યાંક પાંચ કિલોમીટર ને અંતરે ને હોય ને એટલે દસ ઘર ક્યાંક પંદર ઘર ક્યાંક પાંચ જ ઘર ક્યાંક ચાલીસ ઘર આવા ને હોય એટલે એવું નાનાવાનું ને આજુબાજુના બધા નેહડા દહેરામાં બધા આવતા હોય એમાં એક નેહડું બાજુ નું હતું એ નેહડે થી બધા દહેરામાં જતા હોય તો પીઠડા છોકરો બાળક પાંચ છ પાંચ છ વર્ષ નો ઘરે કોઈ ખબર ન રહી છોકરો વાળા ભેગો હોય ગયો બનેલી ઘટના છું તમે એમના જોયો વાળા હજી અમુક વડીલો જીવે છે ને એને વાત કરી ઈ કહું એ ભેગો હોય ગયો ચાર કિલોમીટર નેહડું પણ અહીંયા ચાર કિલોમીટર હજી આપણને નજીક લાગે ત્યાં તો એવી ઘાંટી તળો ગીર ને નદીઓને તમે ચાર કિલોમીટર હાલી જાય તમને તે કેટલો કાપી નાખ્યું આપણે દિશાઓ હોત ફરી જાય કઈ બાજુ ઉગમણું હતું ખબર ન રહી એવું ગીર હોય એટલે છોકરો વયો ગયો ભેગો એ નેહડે આવ્યા પીછળા એની પ્રસાદ લીધો અને પછી તો બપોરનો કાહાર હોય પ્રસાદ હોય એ લેવાઈ જાય એટલે હવે તે પાછા ભાગે માતાજીનો પ્રસાદ લેવાઈ ગયો ભાગે એટલે છોકરાઓ બધા અરે ભાઈ વડીલોને બધા જે કંઈ હોય ભાગ્યા આવડા હ પણ છોકરો પ્રસાદ લઈ અને ઈ એની રીતે નીકળી ગયો કે હવે મારે મારા ઘરે વહી જાવું છે ઈ નીકળી ગયો છોકરો વાહ વાહ સરસ એમ એમનાથી દેવાણો ને માતાજીનું ગાવા જઈ રહ્યો તો અમારા મયૂરજીભાઈ જેઠવા વાહ મે શરૂઆતમાં દુવો કીધો તો હા સે દાતાર સ્વભાવ એથી મેને હવ ચાહે મલક

પોતે હજી બીજા તો રોકાણા માતાજી ના પોતે બાળક પાંચ છ વર્ષ નો છોકરો બસ જમી લીધું કહાર ખવાય ગયો હાલો ઘરે હવે ઘરે એટલે ચાર કિલોમીટર નેહડું બીજું ગાંડી આમ ગાંડી તડું જેવી ગીર એને એમ ઘરે હોય જ થોડે ખુદી ગયો પછી ખબર નો રહી કઈ બાજુ ઘર જંગલમાં ભૂલો પડી ગયો પાંચ છ વર્ષ નો બાળક ઘેરે ખબર પડી ગયો છોકરો ક્યાં મીંડા ગોતવા

આવો માણને બોલાવી દઈએ એવું મને લાગતું અમે અખતરા કરેલા છે પણ હવે સમય પ્રમાણે ખેર ઈ દીપડા ની પીક એટલે કોળિયા મીંડા ગોતવા નેહડે નેહડે નદી નાળે અવાજ કરે વા કરે છોકરા નામ અત્યારે હું ભૂલી ગયો છું નામ લઈ બોલાવે કેમ જડે હાંજ પડી ગઈ અંધારું આખી રાત ગોવાળીયા ફર્યા ઘાટી તળું ગીર અજબ ખંદરી જ્યાં બધે ભયાનક પડસન ગોદ પહાડ તણી જ્યાં પાડ તણા જીલે પડ સંદા પ્રજાંગડી ખમ પહાડ તણી જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા ઈ ગીર માં ગોતે ક્યાંય બાળક મળ્યો નહીં હવાર પડી નિરાશ થઈ ગયા અને પૂરજ ઉગવાની તૈયારી થઈ ને ત્યારે જે બાપ હતો ને એ છોકરાનો આમ એ નિરાશ થઈ ગયો અને કીધું કે હે મારી મા લાકડીવાળી પીછળ પૂર જ ઉગશે દુનિયા જાગશે મારા ભાઈ તો કામના માટે હોઈ ગયા લાગે છે કે પીછળ જાગતી નથી હે માં એમ કરીને રોવા મંડ્યો અને એટલી વાત થઈ ગયા કો ગોવાળે આમાં અવાજ કર્યો તો સામો ટવકાર આવ્યો છોકરાનો અવાજ આવ્યો હામો હળી કાઢીને ગયા ને તો કરમદીના ના ઢુવામાં બાળક હુતો તો બેઠો થઈ અને આમ પાંદડા ખખેર તો કુછા ખખેર તો ખખેર તો હામો હાથ દેતો તો હળી કાઢી ન્યા જઈને કીધું અરે આયા શું આયા આયા કેમ આવ્યો તું આ લાલ ઘરે માં રોવે છે તારી આખી રાત તારી માં ઘરે રોવે છે એમ કો કે કીધું ને તો એ બાળકે કીધું માં તો આખી રાત પડખામ લઈને મને હુતી થી આયા આ બનેલી ઘટના છે આઠ વર્ષ પેલા એના સાક્ષી મને વડીલોએ વાત કરી જીવે છે છ વર્ષ છ વર્ષ નો બાળક હોય એ ખોટું તો ન બોલે એ કે પછી તો એને બહુ પૂછ્યું તારી માં તો ઘરે તો ના રે ને આગળી ગઈ કે હું પાણી ભરી આવું તારા હાટું મોટું તો આખી રાત અહીંયા ઢુવામાં કરમદી ઢુવામાં માં હોતી હતી સાહેબ એ પીઠળ લાકડીવાળી વાળી સાહેબ હોતી હતી આખી રાત એની હારે લઈને કે દીપડાની કોઈની જનાવરની તાકાત નથી કે એની પાસે આવી શકે

મારા મા બાપ તો બચપણમાં ગુજરી ગયા મારા મોહાડમાં મોટી થાઉં છું મારા મામાના ઢોર ચારું છું હું એમ નથી કે તો બેટા જમાનો ખરાબ છે જુવાન બેન દીકરી છો તને તારી ઈજ્જતની આબરૂની બીક નથી લાગતી બેટા ભગડામાં અંધા હાવ અંધારું કોક નરાધમ આવી ગયો હોય તો એવો અને અને દુનિયા તો ખરાબ છે અને તને તારી આબરૂ ઇજતની બીક નથી તેની દીકરી ઓળખતી નહોતી ક્યાં જોગીદાસ કુમાર પોતે છે એને એટલું કીધું બાપુ તમે જે હોય પણ અમારા વિસ્તારમાં બીક નહીં

ભાવનગર માને કે ન માને મને કાંઈ ફરવા નથી મારું કુંડલા મળે કે ન મળે પણ આવી દીકરીઓ મારા ચારે છે ને એની આબરૂ રાખી લેજે એની થી વધારે મારે બીજું કાંઈ નથી જોતું ભલા ભારત ભારત એટલે આપણો જે નકશો જોઈ છે આમ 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 ઈ ભારત નથી છે ખરું ભલે નકશો છે પણ ભારત એટલે કોકને આપી દેવું

મરદની પાસે બેહાય મરદા મરદ એટલે કોને કહેવાય મરદ એટલે તરવાર લઈને કેટલા કટકા કરના કે ખાલી એટલું જ નહીં વખત આવે ત્યારે વસ્તુ જુદી છે જો જાજાને મારી નાખે જ મરદ કહેવાય તો અમે ઓસામા બિન લાદેના રાહડા ગાતા હોય અટાણે હા હા એને કેટલા ને માર્યા છે આ બધા તમે કલ્પના નો કરી શકો પણ એના નામે ન લેવા તો પ્રોગ્રામ પૂરો થવા મારો રાઉન્ડ પૂરો થવા આવ્યો છે ત્યારે છે એટલે છું હા એમાં કોઈ જ્ઞાતિ જાતિનો હોય રાક્ષસ રાક્ષસ હોય એની કોઈ જ્ઞાતિનો હોય એક જાતિનો હોય સારા હોય તો બધે હોય જ્યાં હોય ત્યાં ધરા હોય હારી ત્યાં થાય બાકી નો થાય રેતી હું તે કોઈ તેલના પાવત પાની માથે ઘૃત કોને લીયો હે રેતીને પીલાજ કરો પિલાજ કર્યો તો ભૂકી થાય ને પળહુંદી થાયને ઉડી જાય ને સોટી જાય ને એમાંથી તેલ થોડું નીકળે રેતી હું તે કોઈ તેલના પાવત પાની માથે ઘૃત કોને લીયો હે પાણીને ત્રણ દિવસથી ફેર્યા કરો ગંગા જમના બધીનું પાણી ભેળું કરી તો ફીણા વળે એમાં માખણ ન ઉતરે આસુ પાતળું ગોરહડું જોઈ રેતી હું તે કોઈ તેલ ન પાવત પાણી મથે ગ્રત કોને લીયો હે ને રૂકસ કુટત કેસે મિલે કણ બાજરાના ઢોહા ને દાણા કાજા પછી ધોકાયા કરો તો ફોફા થઈને ઉડી જાય એમાં કણ થોડા નીકળે અને રૂકસ કુટત કેસે મિલે કણ અને કરોડ વસા પથરા ના હી ભીંજત એક કરોડ ઈસ વરસાદ કોઈ દી વરહે નહીં પણ અતિશુક્તિ અલંકાર છે કદાચ વરસાદ વરહે કાળમીર પાણાના માથે ઘણ મારો તો તીખારા જરે ઈને એનું કાળજુ ભીનું ન થાય રુકત કિસત કેસે મિલે કણ શૂન્ય મુઠ્ઠી ભરી કાહ આયો હે શૂન્યમાં મુઠીઓ ભર્યા આમ કરું તો પૈસા હાથમાં આવ્યા અહીં આમ કરું તો હાર્મોનિયમ પકડાનો માયક પકડાય વાહે કરું કોઈ ભાઈને હું પકડી શકું એમને પણ આમ આખી જિંદગી કર્યા તું ના મામા મામા

અને ક્રોડ વસા પથરા નહીં ભીંજત ખાર બોઈ અન કોને લ્યો હે ઔષધ બોધન બ્રહ્મ મુનિ કહે જાહે કો રોગ અઝાતી ભયો હે જેને અસાધ્ય રોગ થઈ ગયો એને પછી કોઈ ઔષધિ કામ નથી કરતી એમ જે માનવતામાંથી નીકળી ગયા છે એને સારી વાતો સારા પાસે બેહવું ખરાબ ખરાબ જ એને કાંઈ એને નશા કરવા પડે એને તો જ એને નકર એને જીવતું રહેવામાં એને મજા જ ન લાગે એટલે છેલ્લે હું કહેતો તો સરદાની વાત કરતો તો